કુંદેતુ તુષારહાર ધવલા યા શુભવસામૃતા યા વીણાવરદંડવન દિગંબરા શ્વેત પદ્માસના યા બ્રહ્માચ્યુત શંકરમ પ્રભૃતિરી દેવૈ સદા વંદિતા શ્યામં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ ઝાડ્યંપહા. નમસ્તે મિત્રો, આજે વસંત પંચમી એટલે માં સરસ્વતી માતાજીનો પ્રાગટ્ય દિવસ. આજે ભગવાન શ્રી સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજે શિક્ષાપત્રી લખી હતી. સ્વહસ્તે શિક્ષાપત્રી લખી, તેને 199 વર્ષ પૂર્ણ થાય છે. તો આપ સર્વને વસંત પંચમીની ઘણી ઘણી શુભેચ્છાઓ. જય માતાજી.